લે કેટલા રે લે કોકી યાર, શું કરો તમે તો?
જોરે આ ઉભેટો કઈનો ફોન કરે હજુ નહીં આવી.
તમે ફોન કરો, હું ફોન કરું?
હવે દેખાય.
ઓહો, વેલા વેલા આવી ગયા જોરાઈ.
હું વેલા વેલા તમે તો કઈ ના આવો યાર.
લેડો હેડો ફટાફટ હેડજો, મોડું થાય હેડો.
ઉભા રહો ઉભા રહો, ઊંચી રાખો, મને હેલ્મેટ બેલ્મેટ પહેરો બધું.
આ વળી જોક જોણી મરી જતા મારે એકલા વાન ચીજર બધું પડી રહેતું હોય. હેડો ફટાફટ જલ્દી.
પટ્ટો બટ્ટો કોણ બંધ
અરે બરે કરો લબડાઈને આયા હો ઊભું તારે.
હા ભાઈ, કમ્પ્યુટર જાય પણ
હેડજો ફટાફટ હેડો.
સુભાનું ઘર આવી ગયું.
આઈ ગયા
બરોબર હા હેડો હેડો જોરાઈ હેડો.
બરો
હેલ્મેટ કાઢ નાખો જોડે, આપણો સેફટી બરોબર હે.
સેફટી રાખવી પડે ને.
Safety first safety.
હા હા ભાઈ, તમારા સેફટી હેડો ને, તમારે Uttaran આવી જઈ હેડો ને ભાઈ.
હા
તાન
ઉતરે નહીં યાર, જોડી વાગે તો મહી નાખે કોક નહીં યાર. હું
આમ થઈ જવા દેવું કેવું કૂતરું કૂતરું કરતું જ નહીં.
નહીં કરતું કૂતરું.
ઓહો રમભાઈ ને સુરભાઈ ને જ્યાં બેઠા ઈ જોગી જલસા હી વાંધો લ્યો.
એ આવો ભાઈઓ આવો.
આવો આવો બધા આવો.
એ હો હો કેવું હો કયો.
એ જય શ્રી કૃષ્ણ, રોમ રોમ, જય હો જય હો
એ જય માતાજી. ઉતરેણના ઉતરેણના રામ રામ. કેવું હો કયો.
જય હો. બેહો બેહો.
બેહો બેહો.
એક મોતામ પોચ જણા બેસું ના ભાઈ જા.
એક મહિના
મોતો લાવજે કાકા.
મોતો લાવો, આ તો ભોય નહીં બે એક બાપુ તો
મગાવો કે સુરભાઈ, મોતો મગાવો.
હા હા ભાઈ, તો તમને ભોય નહીં બિહારવાના, તમે અમારા ભાઈ છો ને ભોય બિહાર શું કરવાનું છે?
હું કેવું રમભાઈ
મોતો મોતો લાવો.
એક બે જણા બેહો તો બીજા બેસે પણ મોટો હતો.
એક આતા તો બેહો, પણ ત્રણ જણા
તમે બેહો બેહો, મોતો લાવો છો.
કોલભાઈ તમે બેહો. હા લેરો રમભાઈ તમે બેહો.
હું બેસી, ત્રણ જણા પેલા બેસી.
રોમ
લે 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 કાકા, મોતો લાયા આટલા જ ઢાળવાનો ટાળો.
હા બે
અને બાપડ ફટાફટ ચા મૂકી દે હેડ.
આવું ઢાળવા ઢાળવા તો કે આટલા
મૂકો મૂકો.
રામજીભાઈ તમે નતા કહેતા કે આ લડ્યા?
બે રંગે બે હોય.
આપણે તો આપણા ભાઈઓનો રાગ આવો હોય યાર.
સાચી વાત હતું જો આટમાં લે આ તો એમાં કશું
બે મિનિટમાં લડવાનું, બે મિનિટમાં ભેગા.
અરે જોરે બે હક ચાલશે.
અરે છોકરા જલ્દી ચા ચાણું કરે હે.
અલે આમાં ભાગી જા મોટો
આ લ્યો, આ આ મેલો, આ લ્યો, આ રહી લ્યો.
અલે મોતો પાકશે તમે સુરભાઈ નો કોક મેલો કે
એટલે એવું કોઈ વાતો નહીં, ખાલી થોડું ઉબેડ મેલ કોઈ વાતો નહીં આવે.
લ્યો બસ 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 ચાલશે ચાલશે.
હા કોક મેં ક્યાં બધું ઉભેટો છે બધો.
શાંતિથી બેહો. અરે પોણી પોણી લા છોકરા હેડ. કાય ઘા
અને ચા મેલાવ આજુ વાળી કાંઈ.
હા
આદો ને એલાજી બેલાજી વાળી તમને સાહેબ કડક કડક પૈ દઉં કેવું.
બરોબર.
બોલમણાનું કહેતા હતા. અલ્યા બોલવા મેં ખગાનું બોલમણું હતું અને હીરા આપણું કોક હોય તો એરા દોડીને આવી તો પછી આપણે બધા ભાઈ.
તમે નહીં નહીં જેલા. આ તો તમને અમે કહેવરાય, તમે નહીં જેલા, અમે
હા આનો કહેવાનો મતલબ કેવું કે હીરા આપણું કોક હોય દોડીને આવી એટલે આપણા ભાઈઓ બધા ભેગા થઈને જઈએ તો થોડું સારું લાગે.
ના ના વાત સાચી.
ના.
વ્યવસ્થિત લાગે,
હમ
કેમ કે હીરા હીરું આપણું કોક હોય તો હીરા બધા ભાઈઓ આવી બરાબર. અને હવે ધારો કે રોમભાઈ બે જણા અમે જઈએ તો એને શું લાગે કે જેમ કે હારા બીજા ભાઈઓ તો ત્યાં કરતા પોણી આલજો મને.
ખરાબ લાગે બધું.
લ્યો રંગેશ,
લ્યો જોરી લ્યો.
પાણી તો શિકાર ફ્રીજમાં લઈને આવ્યો છું.
શિયાળા તો
બરફ જેવું
બરફ જેવું પાણી.
અત્યારે શું હોય અત્યારે?
યાર આ તો એવું
ગરમ કરવું થોડું ગરમ કરીને તો સારું રહે.
પણ ગરમ તો અત્યારે હાલ અમે ગરમ જેવા થઈ ગયા. કીધું તમે?
આ ગરમ તો પાણી નહીં, માર માં ગરમ થઈ જઈએ મારા કાકા ઉપર.
ચાલ થાય થાય.
તો રહેવાનું.
એટલે એ તો એનો સ્વભાવ એવો એટલે.
એ તો દરેક ઘરમાં ભાઈ વાહણ ખખડી.
જાય ફટફટ ચાલે રહે.
ચા મેલવા તો દો.
જલ્દી ચાલે.
એટલે મેલતા હું કરી આટલી ગળા
હા ભાઈ નીકળીએ ફટાફટ.
ચાલે તો ચા હવે ઠંડી ભાઈ ઉપર
કાન.
ઠંડી હોય તો ઠંડો પડે, ચાલ આવ.
એટલે આ
ગરમ ગરમ.
ગરમ લ્યા.
ઠંડો નહીં તું ભાઈ હેડ ને હમણાં પડતા રે હાલ હમણાં. ચાલે તાય જા.
એટલે સુરભાઈ યાર આ તો કેટલું બોલે હે યાર.
છોકરો તમારે બહુ બોલાય યાર.
એટલે મન બુદ્ધિ જેવો છે.
તાર
આમ થોડું આમ શીખવાડો થોડું.
તમે કોક શીખાડતા હતો
એટલે શીખ આલી આલી તો ચંપલે ગઈ ગયો, પણ એને કોઈ માથા જ લેતો નહીં.
મન બુદ્ધિ તમારો અમારો શું કેવું થોડું.
ચાલ
પગેથી આલો આખું શીખ તમે.
પણ હવે તો બહુ દોઢે કર કે બે કોણ મૂડી એને હાલ
હા બરાબર.
ના નિહાળ બિહાર મેકલો એના કરતી અમારે તો છોકરો નિહાળ જાય.
ને હાલમાં હાથમાં હાથ વખત ના પાછો ને હાડે સાહેબ કંટાળ તો ઘેર લઈ.
એટલે સુરભાઈ અમે તો રંગાઈ મેં હવારે જ માથાકૂટ કરીને આયા ઘેર. અલે યાર છોકરો પતંગ ચગાવજો તે રંગાઈએ માર્યો.
એટલે મને રમભાઈ વાત કરી કે છોકરો બહુ છોકરો તો માથાકૂટ ના કરવાની, પણ છોકરો રંગાભાઈની કેવી વાત સાચી કે ખુલ્લા ધાબા ઉપર તમે છોકરો બોકરો પતંગ ચગાવો, છોકરો બોકરો પડી તો કોઈ હા ના થાય તો પછી શું લેવાનું?
ના ના વાત સાચી હ.
હા હા સુરભાઈ આ એટલે ઉપર લઈને આવ્યા.
એવું ઉપરાંત ના લે, કોઈ સારું કારણ હોય તો બે નંબરની વાત છે, પણ આવું છોકરા બાબતે તો ના ઝઘડા કરવાના.
એટલે આ રૂપિયા એવું નહીં, આ છોકરાનું શીખવાડતા ખબર કે પતંગ અમે લૂંટી ઉડાડતા, તમે લૂંટી લૂંટી ઉડાડો કે
એટલે એવું ના શીખાય.
અલ્યા લૂંટી લૂંટી ના ઉડાણા. અત્યારે તમે રોડ ઉપર જુઓ કે સાધન આવતા હોય, ફોટો લઈને દોડે ચોક એક્સિડન્ટ એક્સિડન્ટ થાય તો આપણે તો છોકરો કોઈ બેસે કે?
અલ્યા તાર એક પાંચ રૂપિયા પતંગમાં કહું બંગલા બંધ થઈ જવાના એવું હોય.
પણ એ તો પાંચ રૂપિયાની પતંગ લાવીને ઘેર આવીને પછી તમે શું ખબર એને દોરડી બોરડી લેવા ઘેર ઉડાડો બધા ભેગા થઈ.
હા
ધાબા બાબા ઉપર આવી તમે તમાર હા
ના એવું નતું સુરભાઈ, સુરભાઈ એવું નતું. આ તો હતું ખબર, છોકરો નિહાળ જતો નતો અને પતંગ પતંગ કરતો હતો ને ભાઈ શું કરવાનું કહો અમારે તોય લાભો થાય.
ના ના તો આવી ગયો લેવડો ચા પી લેજો પછી વાતો કરી હેડો.
એટલે આવી ગયો હેડો આ મહેમાન હતા.
ચા પી લો.
આ કેવા તપતી વગારી મૂડમાં આવી ગયા લાગ્યો. અરે
બસ ચા પાણી તો મોઢું જ આવી ગયું બધું.
સુભા તમે ચા નહીં પીતા? બગાવ કાઢો ચા પીવો કે?
શાંતિ શાંતિ આલજો કોઈને બાળ ના પાછો. હા હા તું એ પાછો તકરી ગયો છે.
એવું કહેવા ને કે તારે હાલવા દો.
તમારા હાથમાં લેવા શું?
ભાઈ ભાઈ
એવું કહેવા ને કોઈ આવ્યો હાથે કેમ બાળશે પછી.
બસ લે.
અરે ટેણી ચલ આ રકી બે લઈ જા, લાવ કોરભાઈ લાવ.
આ ટેણિયા અરે કે પેલે પકડે
હજુ આજે
લે
હવે પોણી પોણી ભલ્લા પછી હવે પોણી પોણી પીને આપણે નીકળી શું કેવું?
નીકળીએ બરોબર.
હવે હેડો.
મોડું થાય ભાઈ.
અને આપણે ત્યાં શું કર્યું? આપણે આખી જિંદગી પતંગ લૂંટી જગા.
વાત સાચી.
સાચી વાત, પણ હવે યાર
ના તો વાત સાચી છે.
આપણા જમાનામાં શું હતું કે તાણે ભાઈ
સમય પ્રમાણે હવે
સાધન નતો, સાધન નતો સુરભાઈ.
સાધન નતો ને આવો ધાબાવાળો ઘર નતો. આપણે અહીં કુબામાં સાપરામાં જિંદગી કાઢી હે.
ના
ઈમોર હતા ને સાધનમાં શું હતું, ગાડો કોક સાયકલ હતી બરોબર.
હા તા તા અને ગાડા હતો પેલા ડંકોરિયા બનતા હતા, દસ ગૌ શેટું હોય તો ખબર પડી જાય કે ગાડું આવે.
હવે ચો તમે ફટકાઈ જવાના હતા જઈને
ભાઈ સુભેદા દોરી બદલે દે, ચાઈની દોરી જેવી આવે.
અત્યારે ચાઇના દોરી ચાઇના દોરી આવે તો અત્યારે
અને ચાઇના દોરી તો યાર ભૂલથી ના લવાય. ના ચાઇના દોરી કોઈ લાવતાય નહીં.
આપણી વાત તો અલગ, પણ આ કબૂતર ઉડતો હોય એવો નું થાય.
હા હા
બધા નુકસાન કારક.
એ નહીં, તમે પોર વાત કરો. આપણે પેલા અનાર પાન શું થયું,
હા, સાચી વાત.
ઓવા ગરમ નહીં આટલા આટલા.
ગળામાં નથી ઉતરી જાય આટલા આ નાક ને બાગ બધું નતું તોડી નાખ્યું.
ઓવા ચાલ
ત્રણ ચાર તો ટોકા હતા.
એટલે આ સરકારે જે કર્યું ને બહુ સારું કેવું કે ચાઇના દોરી પર પ્રતિબંધ મેલ્યો ને, હવે એમાં માણસોમાં તકલીફ થાય અને આ જીવજંતુઓ પક્ષીઓના બાપડા પગમાં ભરાઈ જાય તો એ મરી નહીં જતા બાપડા,
સાચી વાત. તો આ તો પડ્યું એનું.
મરી જ જાય.
પગ પગ કપાઈ જાય.
એ વાત સાચી સુરભાઈ હો.
તો હેડો હવે આપણે તો રવાના થઈએ ને બસ મોડું થાય.
હાડો બહુ નહીં બે હાડો.
હા, હેડો મોડું થાય.
તો આપણે લોબેન વાત જવાનું યાર.
અય અલ્યા ડોબો બોબો પડી જાય છોકરા, અને તાર મા વાત કહેજે કે તો જ્યાં હોય બોલમણામાં શું કીધું?
અને માં મારશે તો ઘેર આવીને.
એટલે એ બધા ટેટે ના કરે એ
હો લે સુરભાઈ બાઈક આપણે હોય પડે.
બાઈક પડે
પણ એમ ના આ બધા બાઈકમાં તો માવા નહીં યાર, બાઈકમાં ત્રણ સવારી ના જવાય લે.
પણ ત્રણ સવારી એક કાઠું પડે.
એમ કરો, હું ને જોરે બે બાઈક લઈને આવીએ અને તમે ના આવે તો સાધનમાં જો
હા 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 તે આપણે રંગે હેડો તો આગળ કોઈ રિક્ષા બિક્ષા કરી લે.
કે અત્યારે પોલીસ વાળા આગળ ઉભા છીએ.
પોલીસ વાળા ત્રણ સવારે આપણા કાયદાનું ઉલ્લંઘન ના કરાય.
હા એટલે જ કહું હો, અમે આવીએ તમે જો.
હાડો.
તમે ત્યાં હેલ્મેટ ને બેલ્મેટ રાખતા તો આવું બંધ નાખો ના કરતી, હેલ્મેટ ના રાખો તો
અલે એવું કશું ના થાય તો વાત છે ખાલી બાઈક ભાઈ ચાલ્યા ત્યાં
ના આવું કશું ના થાય. એટલે હું બાઈક બાઈક જાય હમણાંથી તો જીવ બચી જાય, તને ખબર પડે?
કશું જીવત છે હોય. હેડો, જે થવાનું એ તો થવાનું જ છે, કશું ના થાય. હેડો.
બરાબર, હું તો હેલ્મેટ પહેરવા દે મને.
એટલે આ વળી શી કરી એમને ને બેમને ના કરતી ઘેરથી ટોકર લઈને ના સારું તું.
ના એવું બધું બેઠું પડે ચાલે.
હેડો કે મુના બાઈક ઉડ ઉડાડું હાલે જ હમણાં. ટૂંપો ખાવ કુ ગળા બેઠીને.
એટલે એટલા ગળામાં દોડી બોડી આવે તો અડાના દોડી બોડી.
આના ડોશીનો જીવ બહુ વાલો રાખો, આ ડોશીને આવું કરતી છે. હેડો.
લે શોભા ને શોભા જલ્દી આવજો.
સુરભા દોરી વાજી લે સુરભા.
લે
એવું લાગે.
બરો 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 કરો કરો.
ઉભા કર.
હું કીધું તું મારે કેવું મોની ના.
દોયડી બાજી લાગે.
સુરભાઈ સુરભાઈ એને દવાખાને લઈ જવાનું કરો.
દોયડી બોડી બધી વખોડજો, આખું ગળું કપાઈ ગયું. બોલો એટલે ના પાડે એટલે સેફટી રાખો, સેફટી રાખો. આ દોયડી છે ચાઇના દોયડી છે પાછી.
લે સુરભાઈ લઈ લેજો ફટાફટ. હા સુરભાઈ લાવ, હાલ તો લાવ બાઈક મળી જી.
અરે ભાઈ ના હોય તો પેલા તમે ઓને દવાખાને મોકલાવજો હટજો ફટફટ. ઊભા કરો, ઊભા થો, ઊભા થો, હેડો.
બોત કરો પેલા.
કાંઈ કા દવાખાનો
તારે બાઈકમાં બેહારો સુરભાઈ, આમ કલાવ બેહાર દેજો ને, બેહારજો ફટાફટ જલ્દી.
બે હારજે ફટ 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 ફટ. હાથની જરા દવા કરાવજો. ઉભો રહે. આમ ના હોય તો મારો ગલપટ્ટો આલુ લેજે.
લે લે મારો લઈ જા રંગેશ, અને હેલ્મેટ ના બેલ્મેટ બધું પહેરી જજે પાહો.
હા
હેલ્મેટ પહેર દો હાલ જ.
ઓય ગળો બંધો એ નહીં, આ ગળો બંધો, ગળો બંધો.
તમે લઈ જાઓ.
લેજો ફટાફટ.
બસ ભાઈ કોળભાઈ પકડી રાખજો અને હારી દવા કરાવજો.
હા બરાબર.
આ સોજે સોજે આપજો.
આવો
શું કીધું?
અને દવા સારી કરાવજો. પછી એમ એટલી કોઈ જરૂર પડે ફોન કરજો, અમે આવીએ.
એટલે આ દુર્બા, હું કીધું તું વાન હું પહેરતો હતો ને તે મને તો ના પાડતા હતા કે આવું બધું પહેરાતું છે.
એટલે બધાને કઈ કઈ સાચી, એટલે હોમાં Uttaran આવે હ તો તમે સેફટી રાખજો, બાઇક આગળ દંડી લગાવજો, હેલ્મેટ પહેરજો.
સેફ્ટી વાતો હેરા કરતા હતા પાછા. હું કીધું તું લે સેફ્ટી રાખો, પહેરો હેલ્મેટ ને બેલ્મેટ બધું કીધું તું મેં.
હા, સેફટી નું હીરો કહેતો.
ત્યાં હું કીધું તું લે કે પહેરો, સેફ્ટી બેફટી રાખો, હેલ્મેટ બેલ્મેટ પહેરો અને આગળ લગાવો દંડી બંડી. પહેરતો હતો નહીં કણ કે મને અહીં બહાર મારું હું તકી નહીં કે આવું બધું પહેરાતું છે કે કશું થતું નહીં આપણને શું થાય.
હા, એટલે જો આ તમે પહેર્યું તે તમારી સેફટી રહી, એટલે આ તો હા.
હું આગળ હતો બાઈક ના, મારું બાઈક આગળ હતું તો મને કશું ના થયું.
અને અત્યારે ચાઇના દોરી તો ગળો કાપી નાખે, કેટલી ટાઈટ આવે છે.
તાન
સાચી વાત, પણ આપણે ક્યાંથી એડ્યા તારે ચર્ચા કરીને તો એડ્યા હતા કે આ રીતનું સેફટી રાખજો લ્યા.
સેફટી જરૂરી છે. અને આપણું તો એ કહેવું કે ભાઈ બીજા ગમે મિત્રો હોય તમે સાચવીથી રાખજો. અને અત્યારે ઉત્તરાયણનો માહોલ છે, ગમે ત્યારે દોરડી ગળામાં આવી જાય તો તમે ના હોય તો આગળની દંડી રાખજો, હેલ્મેટ પહેરજો અને સેફટી રાખવાની કે તમને કોઈ હા ના થાય તો તમારા પરિવારનું પણ શું થાય યાર.
સાચી વાત છે, હું તો રાખું છું, ફૂલ સેફ્ટી રાખું તાન, એટલે મને કોઈ થયું ના.
તા એટલે કોઈ પણ વસ્તુ સેફટી જરૂરી કે જીવનમાં તમને કોઈ હા ના થાય તો પછી કરવાનું તમારી જેણી ભૂલે તમારું જીવનું જોખમ થઈ જાય, કઈ ના થાય.
હા, કોઈ કઈ થાય ના કોઈ.
આ તમે ધારો કે હાલ બે જણા આયા તો તમે સેફટી પહેરે સેફટી કરેલી તો તમને કશું થયું?
હા,
યુવા પાસે કશું નતું તે હાલ યુવાને કેટલી તકલીફ પડી.
કશું ના થયું મને તો. કેટલી તકલીફ પડી તાને શું કરવાનું.
એટલે આપણે કહેવાનું તો બીજું કેવું કે ભાઈ દુનિયાના ગમે છેડા જો ઉત્તરાયણનો માહોલ હોય તો તમે ફૂલ સેફટી રાખજો અને તમારા ગળા હેલ્મેટ બેલ્મેટ પહેરજો અને ગળા પટ્ટા મારજો કે જેથી કરીને તમારે કોઈ હા ના થાય ના, અને હા ના થાય તો આખો પરિવારની નજર તમારા ઉપર હોય અને આખો પરિવારના મોભી તમે હોય.
હા, સાવચેતી કોઈના કહેવાથી ના કરવાની, આપણે જાતે સાવચેતી આપણે
હા,
જાતે સાવચેત રાખવું.
રાખવી પડે. હા
હું તો પટ્ટો બટ્ટો બધું ફરું.
હવે ના હોય તો રાતે આપણે બધાને કહી દઈએ કે ભાઈ તમે, અને સોશિયલ મીડિયામાં કહીએ કે ભાઈ ઉત્તરાયણનો માહોલ હોય તમે સાચવીને રાખજો કે તમારો પરિવાર તમે ઘેરથી જો તમારી રાહ જોઈને બેસી રહ્યો હોય, આ તમે આવું જ કોઈ થાય અને રસ્તામાં કોઈ અકસ્માત કે આ દોડી બોડી ગળું બળું કપાઈ જાય તો પરિવાર ઉપર શું વીત.
હા સાચી વાત, સાચી વાત.
એટલે હું સલામતી પહેલી,
બસ છોકરો બકરો. સાચી વાત.
એકલા હોય ને ફોન ના હોય તો શું કરવાનું?
ના હોય તો પછી હેડો આપણે ત્યાં દવાખાને જતા કે કેટલું વાજ્યું ને આપણે પૈસા પૈસા લઈને જવું પડશે કે આપણે જો આમાં કોઈ આપણે કોઈ તહેવારનો આપણે વિરોધ નહીં કરતા, પણ કહેવાનો મતલબ કે બાઇક હોય તો ચોક્કસપણે તમારે દંડી લગાવવાની હોય, હેલ્મેટ ના હોય તો હેલ્મેટ પહેરવાની, હેલ્મેટ તો ખાસ પહેરવું પડે, કારણ કે હેલ્મેટ તમે કોઈ જગ્યાએ આવું અકસ્માત થાય તો હેલ્મેટ હોય તો તમારો બચાવ થાય કે, અને કહેવાનો મતલબ તમારો પરિવાર સુરક્ષિત રહે.
હાજી.
આખા ઘરના આપણે મોભી હોય, જો આપણા મોભીને કોઈ આ ના થાય તો પરિવાર ઉપર અત્યારે જેવું કે બાર દાડા વસ્તી આવીને બેસી રહે કે ભાઈ અમે છીએ બેઠા, પછી બાર દાડા પછી કોઈ તકવાય આવે ના.
હા, ના વાત
અત્યારે તમે મજૂરી કરતા છો તો તમારો પરિવાર હેડશે, જો મજૂરી બંધ થઈ તો પટી ગયું.
છે.
એટલે આપણા દરેકને નમ્ર વિનંતી કે ભાઈ બાઇક હોય તો દંડી લગાવજો અને સાવચેતી રાખજો કે જેથી કરીને કોઈ અકસ્માત ના થાય અને તમારા પરિવારમાં કોઈ વિઘ્ન ના આવે. એના માટે અમારી તો અમારા દરેક ચાહકોને એક જ વિનંતી છે કે ભાઈ ઉત્તરાયણનો તહેવાર આવે સુખ શાંતિ માણજો અને બાઇક હોય તો દંડી લગાવવાનું ચોક્કસ ભૂલતા ના, કે જેથી કરીને તમે સુરક્ષિત રહેશો તો તમારો પરિવાર પણ સુરક્ષિત રહેશે અને સાથે મળી અને પરિવારની ખુશીઓ ઉજવીએ અને Uttaran ના તહેવાર ઉજવીએ એવી અમારી નમ્ર વિનંતી છે કે અમારા વિડીયો તમને સારા ગમ્યા હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા ના કે જેથી કરીને તમને અવારનવાર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના કે જેથી કરીને તમને અવારનવાર અમારા સારા સારા કોમેડી વિડીયો જોવા મળે, ધાર્મિક વિડીયો જોવા મળે. જય માતાજી, જય બાબારી, જય હો.
જય બાબા.